રાજુલાના અગ્રણી વેપારી અને સમાજ સેવક શ્રી બિપિનભાઈ લહેરીના 75મા જન્મદિવસની અનોખી ઉજવણી. સતડિયા રોડ ઉપર આવેલ શીતળાઈ માતાના મંદિર પટાંગણમાં કરવામાં આવ્યું વૃક્ષારોપણ. વૃક્ષારોપણ થયા બાદ તમામ વૃક્ષોની સારી માવજત થાય અને પૂરતું પાણી મળી રહે તે માટે શ્રી બિપિનભાઈ લહેરી તરફથી 2000 લીટર પાણીનો ટાંકો, ટપક સિંચાઈ લાઈન ભેટ આપવામાં આવી. વૃક્ષારોપણના શાનદાર કાર્યક્રમમાં ચેમ્બરના પ્રમુખ શ્રી મનીષભાઈ વાળા, નાગરિક બેંકના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ધાખડા, વિપુલભાઈ લહેરી, શ્રી મનુભાઈ ધાખડા વડલી, પિન્ટુભાઈ ઠક્કર, રઘુભાઈ આહિર, ઇરફાન ગૌરી, ધર્મેશ મહેતા સહિતના આગેવાનો અને પત્રકારો રહ્યા હતા ઉપસ્થિત.
જિજ્ઞેશ દાદાને જો કંઈક બોલે.
મામા બેસી ગયા હોત તો.
ના, બસ બસ, તો થોડુંક.